પડદા ખોલી નાખો એવું હોય તો અમારા શેર છે બધા અને આ શેર હોય હોય છે એટલે હટાવી દો પડદા બે બાજુ થી હું વિનંતી કરું છું કે બધા લોકો જોઈ શકવા જોઈએ આજે ભાજપ ને ખબર પડવી જોઈએ દિલ્હી સુધી ટંકો વગાડવો જોઈએ કે ચેતર વસાવા ને આદિવાસી સમાજ ની શું તાકાત છે મિત્રો મિત્રો આ લોકોની પીડા કેમ થઈ ચેતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા મારા ઉત્થાન માટે સરકારમાંથી આવતા હોય છે ચેતરભાઈ વસાવા જે રીતે એક એક યોજનાનો અભ્યાસ કરીને કારણ કે ભાજપની જેમ અભણ નથી આઠ મંત્રી હોય તો પ્રોબ્લેમ ગાય ભાઈ આપણા છેતરભાઈ તો હીરો છે હીરો અને એમણે ભણેલા ગણેલા હતા મિત્રો હમણાં જ ગોપાલ વાત કરી કે હજારો કરોડ રૂપિયા કેજરીવાલ સાહેબ આપકો તાજુબ હો કે ગુજરાત કે ભાજપા કે મંત્રીઓ મંત્રીઓને ઉકે બેટોને આદિવાસી સમાજ કે तकरीबन હજાર કરોડ ખા खा આ વાત સાચી છે મિત્રો અને આ વાતની જાણ જયારે ચેતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનીને મોકલાવ્યા એમને ખબર પડી એમને જોયું ભાજપવાળાએ ટ્રાય કરી કે ચેતરભાઈ આવ ભાઈ હરખા આપણે બે સરખા થઈ જઈએ બધા લોકો મળીને આદિવાસી સમાજ ને લૂટીએ ત્યારે આદિવાસી સમાજ માટે શું મારે ગોળી ખાવી પડે ને તો ખાવા પણ તૈયાર છું આ ચેતરભાઈ વસાવા મિત્રો આજે હું જોઈ રહ્યો છું હમણાં જયારે ડેડીયાપાડા માં મે ચારે બાજુ ચારે બાજુ મિત્રો એક જ દેખાય છે છેતરભાઈના સમર્થનમાં લોકો રસ્તા ઉપર દેખાય છે ભાજપ વડા ઊંઘતા ઝડપાણા છે પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી જેલના સડીયા કોઈ આદિવાસી સમાજને ડરાવી નહીં શકે જેલની તાકાત ભાજપની કોઈ આપણા સમાજને ડરાવી નહીં શકે મિત્રો યાદ કરો આપણા પૂર્વજો ભગવાન બિરસા મુંડા ને એમણે પચીસ વર્ષની ઉંમરમાં એવી ક્રાંતિ કરી છે કે આજે ભગવાનની જેમ પૂજા આવે છે એના વંશજો ક્યારે જેલથી ડરે નહીં મારે ભાજપ વાળાને કેવું છે કે ચેતર વસાવાને તમે એકવાર જેલમાં નાખ્યા માન્ય અરવિંદ કેદરીવાજી માન્ય ભગવત માનજી અમને ફોન કર્યો તે વખતે પણ સુદાન ક્યાં કરના ચે મેં કીધું સાહેબ આદિવાસી સમાજ ને એમ ન થવું જોઈએ કે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ એમની સાથે નથી મિત્રો ત્યારે પણ આવ્યા અને ભાજપે બીજી વાર જેલમાં નાખ્યા ત્યારે માન્ય અરવિંદજી ને ભગવંત માનજી આવ્યા છે એમનું સ્વાગત કરીએ છીએ મિત્રો ભાજપના ઘણા બટુડિયા નેતાઓ આદિવાસી સમાજમાં હશે પણ એ આદિવાસી સમાજના નથી બની રહ્યા એ ભાજપના દલાલ બની રહ્યા છે અને ભાજપના કોઈ મુખ્યમંત્રી બીજા કોઈ પાર્ટી ના નેતા આવ્યા મિત્રો માનનીય અરવિંદ કેજરીવાલજી ને એટલી બધી આદિવાસી સમાજ ની ચિંતા છે વારંવાર અરવિંદજી એવું કહેતા હોય છે કે જલ્દી સરકાર સત્યાવીસ માં સમાજ બનાવે અને સમાજને પેસા એક્ટ લાગુ કરીને સમાજના ચરણોમાં ધરી દેવાનો છે સાહેબ તમે વિચાર કરો આ લોકો ભાજપ વાળાને તો ખબર જ નથી આદિવાસીઓ શું છે મને એક ભાજપ નેતા એવું કહેતા હતા કે આ સભાઓ કરીને તમે શું કરવા માંગો છો મેં કીધું તમને ખબર નથી આદિવાસી સમાજ આદિવાસી નો અર્થ શું થાય આદિવાસી એટલે કે મૂળ નિવાસી બરાબર છે મૂળ નિવાસી અને મૂળ નિવાસી હોય આ ધરતીના માલિક છે જળ જંગલ અને જમીન મારા આદિવાસી સમાજની છે મિત્રો અને એની લડાઈ માટે આપણે નીકળ્યા છીએ આજે નહીં તો કાલે હું તમને અહીંથી મચતી દડિયા ભરાથી ખાતરી આપું છું કે તમારી જમીનના દાખલા કે કઈ ગાઢાવા કાગડિયાની જરૂર નથી સત્યાવીસ માં સરકાર બનતાની સાથે તમારી જમીન તમને કરી દેવામાં આવશે આ માટે લડવા નીકળ્યા છીએ મિત્રો અમે સામાન્ય પરિવાર ના છીએ ચેતરભાઈ ધારત તો ભાજપ પણ હમણાં જ દયારામભાઈ કહેતા હતા અઢી હજાર કરોડે પહોંચ્યું મનરેગાનું લોકો હાચું કે નહીં મિત્રો મનરેગા યોજના તમારા ઉત્થાન માટે હોય છે તમને રોજગારી મળી રહે માટે હોય છે ભાજપના નેતાઓને એવું હતું કે આદિવાસી સમાજને કોઈને ખબર નથી પડતી એ તો અભણ છે આપણે એના રૂપિયા ખાઈ જઈએ અને ચેતરભાઈને પણ કોશિશ કરી પણ તમે વિચાર કરો તમારો હીરા એવું કીધું કે જેલ જવાનો પસંદ છે પણ આદિવાસીનો નયો પૈસો ખાવા એ નહીં દઉં તમને આવા જયારે લીડરો મળે મિત્રો તમે ભાગ્યશાળી છો હું જોઈ રહ્યો છું આદિવાસી સમાજ અંબાજી થી ઉમરગામ સુધી એક જ વાત કરે છે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી ઝાડુ ચેતર વસાવા ચેતર વસાવા આ કરે છે કે નથી કરતા અને તમને વિશ્વાસ છે ને ત્રીસ વર્ષ કોંગ્રેસે આદિવાસી સમાજ નું બલું નથી કર્યું ત્રીસ વર્ષ ભાજપ ને થયા એમણે પણ ન કર્યું પણ મિત્રો એકવાર અરવિંદ કેજરીવાલજી અને છેતરભાઈ વસાવા ઉપર વિશ્વાસ કરજો સિત્તેર વર્ષમાં નથી થયું એવું આદિવાસી સમાજનું ભલું બે હજાર સત્યાવીસ માં થવા જઈ રહ્યું છે પણ એના માટે મારે એક આપણે વિનંતી કરવી છે બોલો પારશો પારશો મિત્રો ભાજપની પાસે અત્યારે પોલીસની તાકાત છે ભાજપ અત્યારે ડરાવવાની કોશિશ કરે છે આપણે જેલથી ડરવાના છીએ જેલ થી ડરવાના છીએ એને ખબર નથી આતો તીરકામ થયા ઘરે રાખી દીધા છે બાકી ભાજપ પરના ગળોટિયાઓને ખબર ન હોય કે તીરકામ તો ક્યાંથી આવ્યો પણ એક વાત મારે આપણી પાસે મિત્રો વચન માંગવું છે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં સીટોમાં આ ચૂંટણી આવી રહી છે તમે મને વચન આપો કે ભાજપ ઘરમાં અને તમારે બદલો લેવાનો હોય તો ભાજપની તાલુકા જિલ્લા પંચાયતમાં ડિપોઝિટ ડિપોઝીટ જપ્ત કરાવવાની થાય છે મિત્રો બોલો કરશો હાથ ઉંચો કરીને છેલ્લે એક નારો લગાડીશું બોલો કરશો બોલો ભારત માતા ગી ઇન્કલા